નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા માનનીય શ્રી વડાપ્રધાનના માદરે વતન વડનગરથી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વડનગરમાં NSS અંતર્ગત પ્લાસ્ટિક મુક્ત અભિયાન તારીખ એક નવ બે હજાર પચીસથી તારીખ પાંચ નવ બે હજાર પચીસના રોજ NSS પ્રોગ્રામના ઓફિસર ડૉક્ટર ધરતીબેન જૈન અને સિત્તેર વિદ્યાર્થીઓની ટીમ સાથે વિસનગર, ઉમતા, ખેરાલુ અને સતલાસણા સુધી સાઠ કેમ્પને આવતા વર્ષ પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરવા સમજાવી અને સંકલ્પ લેવડાવવામાં આવ્યો. આ કામગીરીને બિરદાવવા NSS પ્રાદેશિક નિયામક શ્રી કમલકુમાર કર, માનનીય કુલપતિ શ્રી કેસી પોરિયા સાહેબ તથા NSS કોર્ડિનેટર કમલેશભાઈ ઠક્કરે વિદ્યાર્થીઓની મુલાકાત લેવા આવ્યા હતા અને વિદ્યાર્થીઓના આવા ઉમદા કાર્ય બદલ એમને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ આજે તારીખ છ નવ બે હજાર પચીસના રોજ ડભોડાથી શાહપુરાના રસ્તા પર સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું. જ્યારે અમદાવાદની પણ એક સંસ્થા જીરો વેસ્ટ કલેક્ટર આ રોડ પર સફાઈ અભિયાન કરી રહી છે, પરંતુ પોતે કોઈ જાહેરાત કરવાનું પણ ટાળે છે. જે રીતે લોકો ગુપ્તદાન કરી રહ્યા છે એ જ રીતે આ સંસ્થા કામ કરી રહી છે.
નમસ્કાર, અમે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ Vadnagar N S S અંતર્ગત અ, માંથી આવ્યા છે અને અમારે સાથે ચાલીસ વિદ્યાર્થીઓની ટીમ છે. સતત છેલ્લા પાંચ દિવસથી અમે વિસનગર, ઉમતા, ખેરાલુ અને કાલે સતલાસણ સુધી અમે બધા જ કેમ્પ, એટલે કે લગભગ સાહીઠ કેમ્પને આપણે કવર કર્યા હતા વિદ્યા લગભગ સિત્તેર વિદ્યાર્થીઓ દ્વારા. અને એ સાહીઠ કેમ્પમાંથી દસેક વિદ્- અ, કેમ્પ એવા હતા કે સ્ટીલ અને અ, પ્લાસ્ટિક બંને યુઝ કરતા હતા અને બીજા પચાસેક જેવા કેમ્પ એવા હતા લગભગ કે જે લોકો તદ્દન પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા હતા. તો આપણે એ લોકોને સમજાવ્યું કે તમે આ વર્ષે ભલે કરો છો, પણ આવતા વર્ષે પા- પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરતા, તો જેનાથી ભાદરવી પૂનમનો જે આપણો મેળો છે મા અંબાનો, એ મેળો અ, પ્લાસ્ટિક રહિત થાય અને એની અંદર અ, જે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે એ ના ફેલાય. તો લગભગ બાવન જેવા કેમ્પ એવા હતા કે જેમને સંકલ્પ લીધો છે કે અમે આવતા વર્ષે આનો ઉપયોગ નહીં કરીએ. સાથે અમે એ લોકોના નંબર પણ લીધા છે, મોબાઈલ નંબર, આયોજક જે મુખ્ય હતા એમના, અને એમને પણ કીધું છે કે એક મહિના પહેલાં, જે આવતી વર્ષનો જે ભાદરવી પૂનમનો મેળો હશે એમાં એક વર્ષ પહેલાં, એક મહિના પહેલાં અમે તમને યાદ અપાઈશું કે તમે આનો ઉપયોગ ના કરતા. સાથે આપણી કામગીરી જોઈને કાલે અ, જે નિયામક શ્રી છે, પ્રાદેશિક નિયામક શ્રી કમલભાઈ સર, અ, જે આપણા એનએસએસના કોઓર્ડિનેટર છે એનએસ કમલેશભાઈ ઠક્કર અને એચએનજીયુના વીસી પોરિયા સાહેબે પણ આપણા વિદ્યાર્થીઓની મુલાકાત કાલે લીધી હતી. એટલે આપણું અભિયાન, અમારું અભિયાન, અમારી ઝુંબેશ, પ્લાસ્ટિક મુક્ત જગત.